ખેડૂતોની જીવાદોરી સમાન સિંચાઈ વિભાગની મુખ્ય નહેર વારંવાર તૂટી જતા અને ખેડૂતોને પૂરતું પાણી ન મળતા ખેડૂતો દ્વારા સિંચાઈ અધિક્ષકને રજૂઆત કરવામાં આવી હતી.
ખેડૂતો માટે જીવાદોરી સમાન સિંચાઈ વિભાગની મુખ્ય નહેર વારંવાર તૂટી જતા સુરત જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં સિંચાઈ માટે આપવામાં આવતા પાણીના રોટેશન ખોરવાઈ ગયા છે. ખેડૂતોએ પોતાનો મહામૂલો ઊભો પાક બચાવવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ આ બાબતની ગંભીરતા સિંચાઈ વિભાગના જવાબદાર અધિકારીઓ દ્વારા લેવામાં આવી રહી હોય એવું લાગી રહ્યું નથી, કારણ કે મુખ્ય નહેર તૂટ્યાને આટલો સમય વીતી ગયો તેમ છતાં હજી સુધી સિંચાઈ માટેનું પૂરતા પ્રમાણમાં પાણી ઓલપાડ તાલુકાના કાંઠાના ગામોના ખેડૂતોને મળી રહ્યું નથી. ખાસ કરીને કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગની Barbodhan minor, Bhandut minor, Orma minor અને ફુદિયાણા માઇનોર નહેર મારફતે જે ગામના ખેડૂતો સિંચાઈ માટે પાણી લેતા હોય છે તે નહેરમાં આજે પણ સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી આપવામાં આવી રહ્યું નથી, જેનાથી આ ગામોના વિસ્તારમાં હજારો હેક્ટર જમીનમાં બનાવવામાં આવેલ ડાંગર અને શાકભાજીનો ઊભો પાક તેમજ બાગાયતી પાકો નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે, જેનાથી ખેડૂતોને ભારે આર્થિક નુકસાન જાય તેમ છે. તેમણે રજૂઆતમાં જણાવ્યું કે કાકરાપાર વિભાગના મુખ્ય નહેરનું રિપેરિંગ કામ પૂર્ણ થઈ જતા અન્ય વિભાગોની નહેરોમાં પાણી આપવામાં આવી રહ્યું છે, પરંતુ માત્ર ઓલપાડ તાલુકાના કાંઠાના ગામોની નહેરોમાં પૂરતું પાણી આપવામાં આવી રહ્યું નથી. જો આ વાત સાચી હોય તો ખેડૂતો સાથે થઈ રહેલ અન્યાય કોઈ પણ રીતે સહન કરી શકાય તેમ નથી. આ બાબત ખૂબ જ ગંભીર છે અને આ પ્રસંગે ઉપસ્થિત ખેડૂત આગેવાન દર્શન નાયકે ખેડૂતોને તત્કાલ અસરથી પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી છોડવામાં આવે તેવી માંગ ઉચ્ચારી હતી.
હાલમાં જે પ્રમાણે અમે સિંચાઈની ઓફિસે આવ્યા છે, સિંચાઈ વર્તુળે શાના માટે ખેડૂતોએ અહીંયા સુધી આવવું પડ્યું? કારણ કે હાલ અમે ભાતની ખેતી કરી રહેલા છે. ભાતના ખેતીની અંદર સંપૂર્ણ પાણીની જરૂર હોય છે, જે હાલમાં પણ ખેડૂતોને કોઈપણ પ્રકારનું પાણી ખેતરમાં નથી મળી રહેલું. પરિસ્થિતિ એવી છે ખેડૂતની કે જે આવક આવી જોઈએ ભાતની ખેતીમાં તે પણ અડધી થઈ જવાની છે અને ખેડૂત સાવ પાયમાલ પરિસ્થિતિમાં આવી ગયેલા છે હાલમાં. હવે છેલ્લો સમય આવી ગયો છે ખેડૂતનો. સરકાર એમ કહેતી હતી કે આવક બમણી કરીશું, પણ એવું લાગી રહેલું છે કે સરકારની મનસા એવી છે કે ખેડૂતોને રસ્તા પર લાવી દેવાની સરકારની ગણતરી છે અને અમને કોઈપણ પ્રકારનું આ ચલવી લેવા માંગતા નથી. જો આ પ્રમાણે અમને પાણીની પરિસ્થિતિ દર વર્ષે હાલ જો આ રીતના કરીશું, ખેડૂતો જશે ક્યાં? કારણ કે ખેડૂતોની ઇન્કમ પર જ સરકાર ચાલી રહી છે, અનાજની ઇન્કમ પર સરકાર ચાલી રહી છે અને કંપનીઓને પાણી પૂરતું મળે છે પણ ખેડૂતોને પાણી પૂરતું મળી રહેલું નથી. હવે આ વિષય જાણવા જેવો રહ્યો કે શા માટે નથી મળી રહેલું.
અત્યારે જે શરૂઆત છે ઉનાળાની, ત્યારે પાકની અત્યારે પરિસ્થિતિ કેવી છે?
અત્યારે હાલ તો હજુ ઉનાળાની શરૂઆત છે. રોટેશનની અંદર અત્યારે તમે ડાંગર બનાવતા હોય તો દરેક ખેડૂતને ખબર હોય છે કે ડાંગરને પાણીની અત્યારે ખરેખર સારી જરૂર, વધારે જરૂર હોય, પણ ડાંગર આજની તારીખમાં સુકારાનો અનુભવ કરી રહેલો છે. એટલે મને એવું લાગે છે કે આ પાણીના પ્રોબ્લેમને લીધે આ વખતે ઉતારો લગભગ અડધો આવશે.
એકચ્યુઅલી આ વસ્તુ કેમ પ્રોબ્લેમ ઊભો થાય છે? આપણા વિસ્તાર છે ટોટલ શેરડી બરાબર થતી નથી, એટલે ડાંગરનો વિસ્તાર છે અને ડાંગરના વિસ્તારમાં કન્ટિન્યુઅસ પાણી જોઈએ. અમે ઝીરો પરની એક નહેરના ઝીરો એચઆર છે ત્યાંથી 3560 ક્યુસેક પાણી આપીએ છીએ અને 3560 ક્યુસેકમાં આપણા ઓલપાડ અને રાંદેર વિસ્તારમાં 1750 ક્યુસેક પાણી આ સાઈડ આવે છે અને એકલા રાંદેર સબ ડિવિઝનને 450 ક્યુસેક પાણી આપું છું હું.
તો પછી શું કામ આટલી તકલીફ પડે છે?
નહેરની કેપેસિટી પ્રમાણે પાણી આપું છું, એનાથી વધારે કેપેસિટી નથી. એનાથી વધારે પાણી આપવા જાઉં તો નહેર તૂટી જાય એવા પ્રશ્નો ઉપસ્થિત થાય. એટલે આ સમયે સોલ્યુશન છે. અમે કીધું છે 2 દિવસમાં ઉપરવાળા ખેડૂતોને, 4 દિવસમાં જે ટેલ વિસ્તારના ખેડૂતો છે એને પાણી આપવાની અમારી કોશિશ રહેશે.
અચ્છા, એવી વાત છે કે ડાંગરના પાકને કારણે પાણી નથી મળતું કે વધી વપરાય છે, એનું તો પછી આનું નિરાકરણ?
ડાંગરમાં કન્ટિન્યુઅસ પાણી ચાલુ રાખે, ડાંગરમાં પાણીનો વપરાશ પણ વધારે છે.
તો ખેડૂતોએ આ પાક ના લેવો જોઈએ પછી તો કઈ રીતનું સોલ્યુશન?
તો એ માટે હું ના કહી શકું, ખેડૂતોએ પોતે સમજવું જોઈએ કે આમાં અમારે પાણી કેવી ઉપલબ્ધતા છે અને એ પ્રમાણે અમે કયો પાક બનાવીએ, એના પર આધાર રાખે છે.
તો ચાલો, ખેડૂતો પાક લઈ.
ડેમ આવેલો છે અને ઉકાઈ ડેમમાં દર વર્ષે 345 ફૂટની સપાટી સુધી પાણી ભરાઈ જાય છે અને સરકાર વારંવાર વાત કરે છે કે ખેડૂતોને કોઈપણ દિવસ પાણીની તકલીફ પડશે નહીં, પરંતુ જ્યારે ખેડૂતોને પાણી આપવાનું આવે ત્યારે આ કાંઠા વિસ્તારના ગામડામાં દર વર્ષે ડાંગર પકવતા ખેડૂતો હોય, શાકભાજીવાળા હોય, શેરડી પકવતા ખેડૂતો હોય, દર વર્ષે પાણી માટે હંમેશા પાણી માટે તકલીફમાં પડતા હોય છે અને એનો પાક પણ સુકાઈ જાય એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તમે જે કેનાલની 1000 કરોડ રૂપિયાના ખર્ચ દ્વારા જે કેનાલ બનાવવામાં આવી અને જે કેનાલની કેપેસિટી એ 3500ની આસપાસની હતી અને સ્ટ્રક્ચરો જે છે એ સ્ટ્રક્ચરો લગભગ 2500 ક્યુસેસના હતા. ભૂતકાળમાં 2800 ક્યુસેસ પાણી સાથે ટેલ સુધી પાણી પહોંચી જતું હતું, પરંતુ હાલમાં કેનાલની કેપેસિટી વધારવા છતાં પણ આજે 1800થી 1900ની આસપાસ જ આ કાંકરા પર કેનાલમાં પાણી આવે છે અને આનો સીધો કોઈ ભોગ બનતો હોય તો આ વિસ્તારના ખેડૂતો બનતા છે. અને એ અનુસંધાનમાં આજે નહેર ચાલુ થયા પછી પણ આજે પણ આ પાણી છેવટના જે ગામો છે કાંઠા વિસ્તારના, એ કુંડિયાણા હોય, એ કુકણી હોય, આદમોળ હોય, ડિયણ હોય, બરબટન હોય, ભેસાણ હોય, હરિયાણા હોય, આ વિસ્તારના તમામ ખેડૂતોને આજે પણ પાણી મળતું નથી. તંત્રને ચૂંટાયેલા પદાધિકારીને રજૂઆત કરવા છતાં પણ આજે પણ પાણીની સમસ્યા ઊભી છે. ખેડૂતોની લાગણી સાથે રાખીને, આ વિસ્તારના તમામ ખેડૂતોને સાથે રાખીને સર્કલ અધિકારીને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી 2 દિવસમાં પાણી મળવું જોઈએ. જો આ પાણી આ વિસ્તારના ખેડૂતોને ન મળે તો આવનારા દિવસોમાં મોટી રેલી કાઢવામાં આવશે. એ પ્રકારની અમે વિનંતી કરી છે, સૂચના આપી છે અને સિંચાઈ અધિકારીને અમે આ કચેરીનો પણ આવનારા દિવસોમાં ઘેરાવ કરશું. એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય.